અને હવે સમાચાર જોઈએ વિગતવાર. પોરબંદરના ભાજપના લોકસભાની ચૂંટણીના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયાએ પોરબંદરથી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ગાંધીજીની જન્મભૂમિ એવા પોરબંદરના વિશ્વ વિખ્યાત કીર્તિ મંદિર અને સુદામા મંદિરમાં દર્શન કરીને તેમણે પ્રચાર શરૂ કર્યો હતો. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પોરબંદર બેઠક પરથી નામ જાહેર કર્યું છે. ત્યારે મહાશિવરાત્રિના દિને તેઓ પોરબંદર પહોંચ્યા હતા. તેમણે પોરબંદરથી લોકસંપર્કની શરૂઆત કરી હતી. સૌપ્રથમ તેમણે પોરબંદરના વિશ્વ વિખ્યાત મહાત્મા ગાંધીના જન્મસ્થાન કીર્તિ મંદિરની મુલાકાત લીધી હતી. તેમણે પોરબંદરના નેતાઓ અને વર્તમાન સાંસદ રમેશ ધડુક તેમજ પૂર્વ મંત્રી બાબુ બોખીરિયા, રાજ્યસભાના સભ્ય રામ મોકરિયા અને કાર્યકરો સાથે કીર્તિ મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમણે બાપુની તસવીરને સૂતરની આંટી પહેરાવી હતી. બાપુને નમન કરીને પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારબાદ તેઓ સીધા સુદામા મંદિર પહોંચ્યા હતા અને મહાશિવરાત્રિના પાવન પર્વ પર સુદામા મંદિરમાં શીશ ઝુકાવ્યું હતું. અહીંથી તેમણે આગળનો પ્રવાસ આરંભ્યો હતો.
મહાત્મા ગાંધી સત્ય અને અહિંસાની મૂર્તિ હતા. મહાત્મા ગાંધીએ સમાજ જીવનની અંદર મૂલ્યનિષ્ઠ જાહેર જીવન કેવું હોય, મૂલ્યનિષ્ઠ રાજ રાજનીતિ કેવી હોય, એના માટેના પ્રેરણાના સ્ત્રોત હતા. નહીં કેવલ ભારતમાં પરંતુ સમગ્ર વિશ્વની અંદર શાંતિ, સત્ય અને અહિંસાના માર્ગે રાજકીય લડત પણ લડી શકાય છે, આઝાદીની લડત પણ લડી શકાય છે. એ મહાત્મા ગાંધીજીએ પોતાના જીવન કવન દરમિયાન દેશ અને દુનિયાની અંદર સ્થાપિત કર્યું હતું. આજે મને ખુશી એ વાતની છે કે મારી પાર્ટીએ મને પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માટેનો આદેશ આપ્યો છે. ત્યારે આજે કીર્તિ મંદિર, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિની મુલાકાત લઈને, મહાત્મા ગાંધીજીને વંદન કરીને, મહાત્મા ગાંધીના સિંધિયા માર્ગે જાહેર જીવન કરવાની પ્રેરણા આ સ્થાનથી અમને હંમેશા મળતી રહી છે. હું મૂળ પાલિતાણાનો વ્યક્તિ વતની છું. પાલિતાણા એ શાંતિ અને અહિંસાની ભૂમિ છે, મહાવીર ભગવાનની ભૂમિ છે. એમાંથી પ્રેરણા લઈને મહાત્મા ગાંધીએ પણ સત્ય, અહિંસા અને શાંતિનો સંદેશ સમગ્ર દેશ અને વિશ્વની અંદર રાજકીય જીવનની અંદર પ્રસારિત કર્યો હતો. મને આજે વિશેષ એ વાતની પણ ખુશી છે કે આ ધરતી પર ભવિષ્યની અંદર મને નેતૃત્વ કરવા માટે જનતાના આશીર્વાદ મળે અને આ વિસ્તારનું હું નેતૃત્વ કરું એવી જનતાને પ્રાર્થના કરું છું.
ખાસ કરીને સાહેબ, સર, અહીંયા પોરબંદરમાં ઉદ્યોગોની કમી છે, માછીમારોના ઘણા બધા સામે આપણી પાસે ઘણી બધી અપેક્ષાઓ છે લોકોનું, શું કહેશો?
स्वाभाविक है, जनप्रतिनिधि के पास, सरकार के पास जनता की अपेक्षा हमेशा रहती है। हमारा कर्तव्य होता है, हमारा दायित्व होता है कि हम जनता की आकांक्षाओं को पूरी करने के लिए कोशिश करें। मैं भी पोरबंदर की जनता की आकांक्षा पूरी करने के लिए कोशिश करूंगा।
ડોક્ટર માંડવિયાનું બાઇક રેલી મારફતે સ્વાગત કર્યું હતું. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો બાઇક રેલીમાં જોડાયા હતા અને કેસરિયા ઝંડા તથા સાફો તેમજ કેસરિયા વસ્ત્રો પરિધાન કરીને પ્રચારમાં જોડાયા હતા. તેમનો કાફલો તાજાવાલા હોલ પહોંચ્યો હતો અને તેમનું ત્યાં સ્વાગત કરાયું હતું, જ્યાં ભાજપના કાર્યકરો સાથે તેમણે બેઠક યોજી હતી. બાળાઓ દ્વારા માથા ઉપર શ્રીફળ સાથે અને પુષ્પવર્ષા કરીને તેમને આવકારવામાં આવ્યા હતા. પોરબંદરથી તેઓ રાણાવાવ પહોંચ્યા હતા. રાણાવાવમાં એક વિશાળ સામિયાળો બનાવીને તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. પુષ્પવર્ષા અને કુમકુમ તિલક કરીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં પણ તેમને જબ્બર પ્રતિસાદ સાંપડ્યો હતો અને તેમની લોકચાહનાના દર્શન તેમની સાથે સતત જોડાઈ રહેલા માનવ મહેરામણને કારણે જોવા મળ્યો હતો. આ સાથે તેમણે મહાશિવરાત્રિના મહાપર્વ સાથે પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. તેમના પ્રચાર દરમિયાન પોરબંદરવાસીઓ અને ભાજપના નેતાઓ અને કાર્યકરોના ચહેરા પર આનંદની રેખાઓ સતત નજરે ચડતી હતી. સાથોસાથ ઠેર ઠેર તેમની તસવીર સાથે અબકી બાર ચારસો પાર અને પોરબંદર રચેગા ઇતિહાસના પોસ્ટરો જોવા મળતા હતા. Praveg TV, Porbandar.